કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
મા ન્યૂઝ અને કચ્છિયત દ્વારા કચ્છની સત્યાવીસ ગૌરવવંતી વ્યક્તિઓનું પુરસ્કૃત કરવાનું એક કાર્યક્રમનું આયોજન થયું છે, એ જાણીને ખૂબ આનંદ થયો. મોટી વાત એ છે કે કચ્છના માણસનું બારે ઘણીવાર સન્માન થતું હોય છે. મને ગૌરવ પુરસ્કાર પણ ગુજરાત સરકાર તરફથી મળ્યો છે, પણ આ કચ્છ ગૌરવ મળે એનો વિશેષ આનંદ એટલે થાય કે કચ્છ છે એ આપણો માનો ખોળો છે અને જ્યારે ઘરમાં કોઈક બિરદાવે ત્યારે ખૂબ મજા આવે. ખરેખર પત્રકારોને પણ અભિનંદન છે, જે ઇન્ટરવ્યૂઝ લેતા હતા એ લોકોને પણ અભિનંદન છે. અને જયમલસિંહ બાપુ તો આપણા કચ્છનું ગૌરવ છે, મારા પરમ મિત્ર છે, એના પ્રત્યે અત્યંત હું આદર ધરાવું છું. એટલે એમાં મજા આવશે, બધા જ આમાં ભાગ લેજો અને આપણે કચ્છના સત્યાવીસ નક્ષત્રોને બિરદાવવાના છે. જય માતાજી.